આપ જોઈ રહ્યા છો Spark Today News. Adani Ports Mundra ખાતે સૌથી મોટું જહાજ MSC Anna લાંગરવામાં આવ્યું છે. ભારતની સૌથી મોટી port logistic company Adani Port Special Economic Zone લિમિટેડના ફ્લેગશિપ મુન્દ્રા પોર્ટ અત્યાર સુધીનું સૌથી મોટું કન્ટેનર જહાજ લાંગરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. MSC Anna નામનું જે જહાજ છે, છવ્વીસ મેના રોજ મુન્દ્રા પોર્ટ ખાતે ડોક કરવામાં આવ્યું હતું. આ ઘટનાના મુન્દ્રા પોર્ટ જ નહીં પરંતુ દેશના દરિયાઈ ઉદ્યોગ માટે પણ સીમારૂપ છે. MSC Annaની એકંદર લંબાઈની વાત કરીએ તો ત્રણસો નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું મીટરની છે. ઓગણીસો ઓગણીસ હજાર બસો ટીયુએસ એટલે કે કન્ટેનર છે. તેની આટલી મોટી મહાકાય ક્ષમતા ધરાવે છે. ભારતીય બંદર પર અત્યાર સુધી લાંગરવામાં આવેલું સૌથી મોટું કન્ટેનર જહાજ કહેવાય. ડ્રાફ્ટ સોળ પોઈન્ટ ત્રણ મીટરનો છે. ફક્ત મુન્દ્રામાં જ સમાવી શકાય છે, કારણ કે ભારતમાં અન્ય કોઈ પણ બંદર ડીપ ડ્રાફ્ટ જહાજને બર્થ કરવા સક્ષમ નથી. મુન્દ્રા પોર્ટ પર રોકાણ દરમિયાન અંદાજે બાર હજાર પાંચસો ટીયુઝના કન્ટેનર એક્સચેન્જ કરશે, જે મુન્દ્રા પોર્ટના મોટા પાયે કાર્ગોનું કાર્યક્ષમ સંચાલન કરવાની ક્ષમતા ધરાવે છે. જુલાઈ બે હજાર ત્રેવીસમાં મુન્દ્રા પોર્ટે વિશ્વના સૌથી લાંબા કન્ટેનર જહાજોનું એક એમવી MSC હેમ્બર્ગનું બર્થ કરીને જ રેકોર્ડ બનાવ્યો હતો, જેની એકંદરે લંબાઈ ત્રણસો નવ્વાણું મીટર અને ક્ષમતા સોળ હજાર છસો ને બાવન ટીએસયુ છે. તેનાથી વિશ્વના સૌથી મોટા જહાજોને હેન્ડલ કરવાની બંદરની ક્ષમતા દેખાય છે. આજે MSC Annaના આગમન માટે માર્ગ મોકળો બન્યો છે. મુન્દ્રા પોર્ટે અત્યાર સુધી અનેક વિક્રમજનક સિદ્ધિઓ હાંસિલ કરી છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં એક મહિનામાં સોળ એમએમટી કાર્ગો હેન્ડલ કરવાથી ભારતનું સર્વપ્રથમ પોર્ટ બન્યું હતું. કન્ટેનર ટર્મિનલ સીટી થ્રી એક જ વર્ષમાં ત્રણ મિલિયન ટીએસયુનું સંચાલન કરનાર ભારતમાં પ્રથમ છે. ટર્મિનલે નવેમ્બરમાં ત્રણ લાખથી પણ વધુ ટીયુ નું માસિક હેન્ડલિંગ રેકોર્ડ પણ હાંસલ કર્યો છે, જે ભારતમાં કોઈપણ ટર્મિનલ દ્વારા અત્યાર સુધી એ સૌથી મોટામાં મોટું એટલે વધુ છે. મુન્દ્રા પોર્ટ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય વેપાર બંને માટે મહત્વપૂર્ણ હબ તરીકે વિકાસ પામ્યું છે. પાંત્રીસ હજાર એકરમાં ફેલાયેલું તે ભારતીય સૌથી મોટું વ્યાપારી બંદર છે. તે ડીપ ડ્રાફ્ટ તેમજ હવામાન ક્ષમતાઓથી સુસજ્જ છે, જે કાર્ગોનું સરળતાપૂર્વક પરિવહન કરે છે અને જહાજો માટે ટર્ન અરાઉન્ડ સમયમાં નોંધપાત્ર ઘટાડો પણ કરે છે. મુખ્ય વૈશ્વિક શિપિંગ લાયસન્સ માટે આકર્ષણ પોર્ટ બનાવે છે. મુન્દ્રા ખાતે જ MSC Annaનું આગમન ન માત્ર મેગા જહાજોને હેન્ડલ કરવાની બંદરની ક્ષમતા, પરંતુ દરિયા ભારતની દરિયાઈ વેપાર ક્ષમતાઓને વધારવાની તેની મુખ્ય ભૂમિકા દર્શાવે છે. એપીએસ ઇઝેડ સુવિધાઓના સતત વિસ્તરણ અને અપગ્રેડ કરવાનીથી પ્રયત્નશીલ પણ છે.